ઘણો જૂનો મિત્ર, એક ગામમાં ફરીવાર પ્રોગ્રામમાં જવાનું છે, પહેલી જ લાઈનમાં જીતુભાઈ બેઠો હતો, પગમાં પાટો બાંધેલો, એટલે પ્રોગ્રામ પછી એને મળ્યો. પધારો. વાહ, આજ અમુક અમુક તો આજ મોજ અલગ છે ભલામણ, એવા લાખેણા મહેમાનો આજના કાર્યક્રમમાં આવી રહ્યા છે. બધો બેહો. આમાં શું છે, અમે બધા એ ભજનના કલાકાર છે ને ચોપડીમાંથી ગાય ને અમારે બધું ખોપડીમાંથી બોલવાનું હોય. અમે પાકું કરીને આવી જ નહીં, અમે આઈનું આઈ કઈ નહીં પાછું. શું કામ? ગામ તમારું, વાહો અમારો. વાહ, અમારા મોટા ભાઈ ડોક્ટર શ્રી શું કહે છે?
1100 રૂપિયા કમલેશભાઈ બાબરિયા વર્જિનિયા મોકાભાઈ સરપંચના.
મોકાભાઈ સરપંચના પુત્ર વરજાંગ જાડિયા ભાઈ શ્રી કમલેશભાઈ બાબરિયા, એમના તરફથી 1100 રૂપિયા મા ભગવતીના સાનિધ્યમાં આપવામાં આવે છે. દાતાર ક્લિનિક ગણોટ ડોક્ટર કેશુભાઈ બગથરિયા મારા મોટા ભાઈ, એમના તરફથી 501 રૂપિયા આપવામાં આવે છે. વાહ સાહેબ, મારો એ મિત્ર મળ્યો મને હિરેનભાઈ, અને આમ પેલી લાઈનમાં બેઠેલો ને પાટો બાંધેલો, મારાથી વળી આમ જો કોઈ નામ આવે ને તો બંધ બેસતી પાઘડી ન પહેરતા તો રેડીમેડની દુકાન છે. હા, આમાં તો પ્રધાનજીના જભાથી માંડીને છોકરાના ટી શર્ટ સુધીની બધી આઈટમ નીકળશે. હા, મારી વાત છે ને, અમુકને આજે સમજાય, અમુકને કાલે સમજાય, અમુકને હું ટ્યુબલાઇટ જેવું છે મારું આ હેલોજન હવે આવી. જૂના જમાનામાં આવો કાર્યક્રમ એટલે 500 ટ્યુબલાઇટ મારેલી હોય એક સાથે થડ કરતી સ્વિચ દબાવ, બધી હારે ન ઉપડે. અમુક ચાર પાંચ ફડફડાટી મારીને ઉપડે, અમુક હવાર સુધી ન ઉપડે. ન ઉપડે ને સાહેબ, અમુક ફડફડાટી મારીને ઉપડે ને એનું સ્ટાર્ટર નબળું, હવાર સુધી ન ઉપડે નો ચોક ફેલ. મારી વાતમાં તમારી બાજુમાં હજડબમ બેઠા ને સમજી લેવાનું ચોક ફેલ. અહીંયા પહેલી જ લાઈનમાં બેઠેલો, મારાથી એની પાસે જવાઈ ગયું. વળી મેં કીધું આ જૂનો મિત્ર છે, હાલને જરાક પૂછ્યું. મેં કીધું ભાઈ આ પગમાં શું થયું? મને કે હું થયું નહીં, ક્યાં દેશ? મને કે મોબાઈલમાં જ બેલેન્સ નથી. અરે કીધું મોબાઈલમાં બેલેન્સ નથી, માં પગમાં પાટો બાંધ્યો. મને કે નહીં રસિકભાઈ, મને કે બેલેન્સ પુરાવો નીકળો ને તો અહીંયા જ કૂતરું કરડ્યું. મેં કીધું ભલા હમણાં કૂતરું કરડ્યું તો હળ ન કરાય? મને કે કર્યું જ હોય ને. અમારા સુવિખ્યાત એડવોકેટ્સ એવા મનીષાબેન દવે 1100 રૂપિયા આપે છે. જોરદાર તાળીના ગડગડાટ વધાવો. મને કે હળ કર્યું ને તો પૂગી ગયું. મને કે આ વખતે છેતરાઈ ગયો. મને કે શું કામ છેતરાઈ ગયો? મને કે એક મહિના પેલા મેં આખી રાત કૂતરું કરડ્યું, બહુ મજા આવી. મેં તો કૂતરું કરડ્યું? મને કે હા, કે એવા ગલગલિયા થયા, પછી ખબર પડી બોખું છે.
કે આજ વખતે દાંત વાળું આવી ગયું. મને કે રાતે 11 વાગે કર્યું ને મને બહુ જામ્યું. મેં કીધું તો અઘરો માણસ છો, શું કામ? મેં કીધું જામ્યું. મને કે કૂતરું કર્યું ને તમે તો મળ્યા. પણ મેં કીધું એમાં હું ભાઈ, હું તો પ્રોગ્રામ કરું. મને કે એમ નહીં રસિકભાઈ, રાતે કૂતરું કર્યું ને મને દવાખાને રાતે લઈ ગયા ને ન્યા બહુ મજા આવી. મેં કીધું કેમ? મને કે ડોક્ટર જ નહોતા. મેં કીધું એમાં હું તને? મેં કીધું મજા આવી. મને કે પછી રાતે ડોક્ટરની ઘેરે ગયા ને ન્યા બહુ મજા આવી. મને કે મેં ડોક્ટરની ઘેરે ગયા ન્યા હું મજા આવી? મને કે ડેલો ખોલો તો ડોક્ટર મારા જેવા જ. મને કે હું અટાણે દોયડા આવો છો. કે બાયણે બોર્ડ તો વાંચો, જોવાનો સમય સવારે 9થી 12, સાંજે 3થી 6, અત્યારે 11 થયા. મેં કીધું સાહેબ સમયની તમને ખબર છે, મને ખબર છે, કૂતરાને થોડી ખબર છે. અમારા કાર્તિકભાઈની ઘણી યાદી છે, પણ બીજા રાઉન્ડમાં સાહેબ યોગેશપુરી ગોસ્વામી.